Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, વાળીનાથ ધામ તરભ ખાતે વડાપ્રધાન મોદીના આગમનને લઈ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સભા સ્થળ નજીક હેલિપેડ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુરક્ષા એજન્સીઓ દ્વારા સમીક્ષા કરવામાં આવી. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વડાપ્રધાનના આગમનને લઈ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સભા સ્થળ નજીક હેલિપેડ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુરક્ષા એજન્સીઓ દ્વારા સમીક્ષા પણ કરાઈ.
વાળીનાથ અખાડા તરભ ધામ ખાતે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે ત્યારે બાવીસમી ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને તેમના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થનાર છે. ત્યારે વડાપ્રધાન મોદીના આગમનને લઈને અહીંયા તમામ પ્રકારની જે સુરક્ષા વ્યવસ્થા છે તે સઘન કરી દેવામાં આવી છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે દ્રશ્યોની અંદર જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે કોન્વોયનું જે હેલિકોપ્ટર છે તે હેલિકોપ્ટરને લઈને રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યું છે. જોકે અત્યારે જે ઇન્ડિયન એરફોર્સનું જે પ્લેન છે તે અહીંયા આવી ચૂક્યું છે અને અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે સુરક્ષા છે તે સુરક્ષા વ્યવસ્થાને લઈને તમામ પ્રકારની છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે. જોકે બીજી તરફ અહીંયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાળીનાથ તરફ ધામ ખાતે બાવીસમી ફેબ્રુઆરીના રોજ સાંજે ચારથી પાંચ વાગ્યાના અરસાની અંદર છે તે એક જનસભાને પણ સંબોધન કરવાના છે.